હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સિંગ ગ્રાઉન્ડમાં, બરોબર? કેમ કે સામે જો પાછળ સિંગની હરાજી ચાલુ છે. આજે આપણે સિંગના બજાર ભાવ જોવા જવાના છીએ. આજે વાર છે સોમવાર, તારીખ છે અઢાર આઠ બે હજાર પચીસ અને આજનો શું ભાવ રહેશે, શું બજાર રહેશે સિંગની, મગફળીની આપણે લાઈવ હરાજી જોવા જવાના છે. વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો એક ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો આ ચેનલ સાથે જોડાઈ જાઓ, બરોબર? અને વિડીયોને એન્ડ સુધી જોજો. તમે ક્યાંથી વિડીયો જોવો છો મગફળીના, ખાસ મને કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલશો નહીં, બરોબર? આજનો કેવો વિડીયો લાગ્યો એ પણ તમે મને બતાવજો. ચાલો, આજના શું બજાર ભાવ રહેશે આપણે લાઈવ જોવા જઈ રહ્યા.
પૂરો.
ભાવેશભાઈ છ શું કે પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું સાતસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 સાત ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલભાઈ સાતસો ઓગણચાલીસ હે ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાર તેર સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર ઓગણએંસી એકાસી બાસી ચોરા પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા હાથ નેવું નેવું રૂપિયા બોલભાઈ સાતસો નેવું એકાણું એકાણું રૂપિયા હાથ એકાણું
સારું છે ભાઈ, કોરું છે. પૂરો. સારું છે ભાઈ, પૂરો. સારું છે ભાવેશભાઈ, કોરું છે હો, સારીનું છે. પૂરો.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું ત્રણ વાર બાવન હાથ સત્તાણું
સારું છે ભાઈ.
સાતસો ને સત્તાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બોલભાઈ નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા બોલભાઈ નવસો નવસો એક પચાસ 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 રૂપિયા નવ પચાસ એકાવન હજાર હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા બોલભાઈ હજાર હા હજાર હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા બોલભાઈ હજાર એક એક રૂપિયા દાદા એક હજાર ને એક એક રૂપિયા બોલભાઈ એક હજાર એક બે અગિયાર અગિયાર રૂપિયા એક હજાર અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર રોકડિયા.
અગિયાર કરો મુકેશભાઈ, દાંત કાઢે અગિયાર.
એક હજાર અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ખખડતો માલ કોરો છે એકદમ, જોઈ શકો છો.
નવસો બાવન બાવન હજાર હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા બોલભાઈ હજાર હજાર રૂપિયા બોલભાઈ હજાર હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા બોલભાઈ હજાર હજાર રૂપિયા બોલભાઈ હજાર એક પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એક હજાર છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા હજાર ને છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા એક હજાર સાડત્રીસ. કોઈની ઈચ્છા ભાઈ? ત્રણ વાર ચલો. શ્રી વિનાયક.
એક હજાર સાડત્રીસ
તમને તો પૂછું છું ભાઈ, કોઈની ઈચ્છા છે? તમને પૂછું છું.
એક હજાર ને સાડત્રીસ રૂપિયા છે માલ. રખડતો માલ છે.
મિત્રો, એક હજાર ને સાડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. વીસ કેજીનો ભાવ ગયો છે.
બોલ ભાઈ, છ નવ
હવે ઈભાને જ પૂછી લ્યો ખાલી.
હા, તેમાં મારો હું તૂટે?
રૂપિયા કઈ નો આવે એમાં તૂટેલા રૂપિયા કઈ નો આવે તો હાલ નીકળ જલ્દી.
હા, એમ એમ એમ. હવે કેમ કઈ બાકી રહ્યું તૂટવાનું?
સાત સાત નવ
યા ઘા મારી ગયો. અરે ભાઈ, હારી છૂટો મૂકો નહીં ભાઈ.
અરે સાતસો બે હાલ નીકળ તું જલ્દી.
સાતસો બે બે રૂપિયા બોલ ભાઈ, સાતસો બે બે રૂપિયા બોલ ભાઈ, ત્રણ ત્રણ રૂપિયા સાતસો ત્રણ ત્રણ રૂપિયા બોલ ભાઈ, સાતસો ત્રણ ત્રણ ભાઈ ભાવેશભાઈ, ચાર પાંચ છ નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાત છત્રીસ
નાખે રાખો ને હવે.
સાડે છસો.
છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાતસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલ ભાઈ, સાત આડત્રીસ
આમ આમ આપો ભાઈ, ખાટિંગ વાળા હું અકલમાં બોલે.
ઓગણચાલીસ.
ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ રેડ એક બાર બાસઠ રૂપિયા સાત બાસઠ
આમ ગમાવે રાખો હવે. અહીંયા એમ નહીં આવે કઈ.
બાસઠ રૂપિયા સાતસો બાસઠ ત્રણ વાર ભારત.
સારું છે તો. આ ઓલું કોણ લઈ ગયો?
આ નો લેવાય.
સાતસો ને બાસઠ રૂપિયા ભાવ ગયો છે મિત્રો. જો આ માલ સારો છે, ખખડતો.
એ ભાઈ ઓરોન કરું તું ને.
સાતસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ, સાતસો બાવન
બ્યાસી ગઈ બ્યાસી.
બ્યાસી બ્યાસી રૂપિયા હાથ બ્યાસી બ્યાસી રૂપિયા બોલ ભાઈ, સાતસો ત્રાસી ત્રાસી રૂપિયા હાથ ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવાસી
નહીં ભાઈ, એના નહીં લેતા, નહીં લેતા ભાઈ, અબ્બા સોરી નહીં લેતા. કાંઈ કાંઈ વાંધો નથી.
નેવાસી સાત નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર અગિયાર રૂપિયા આઠસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ આઠ અગિયાર અગિયાર કોઈની ઈચ્છા ભાઈ?
હાલો ભાઈ, ગુલાબી શર્ટ જોવો.
આઠસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા આઠ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા આઠ ચાલીસ
હાથ ને આવ્યો ભાઈ ભાવેશ. બે કેનું આઈડી? ગળથર ગળથર માલ છે દોસ્ત. બોલું હાવ
ખખડે ખખડે છે
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
ખખડે ખખડે
એમ તો કે.
પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ
હા, એ
અવાજ આવે.
બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર તેર સો પાંચ સાઠ અડસઠ અડસઠ રૂપિયા આઠ અડસઠ અડસઠ રૂપિયા બોલ ભાઈ આઠસો અડસઠ અડસઠ રૂપિયા આઠસો અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર પાવન આઠસો અડસઠ.
એ ભાઈ બબલા હું કે આઠસો ને અડસઠ આપી ગયો પેલા.
આઠસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ખખડતો માલ છે જો.
ડિમાન્ડ આપો ભાઈ.
બરકત શેઠ જોવો, બરકત શેઠ. ભાવેશ ડિમાન્ડ દે ભાઈ.
કેટલા મૂકું?
ત્રણ કીધા, ત્રણ સાતસો
બે મૂકો હાથ.
બે રૂપિયા સાતસો બે બે રૂપિયા બોલ ભાઈ સાતસો બે
બે કીધા. હા એમ.
સોળા વેઠા.
બે રૂપિયા સાતસો બે બે રૂપિયા બોલ ભાઈ સાત બે બે રૂપિયા બોલ ભાઈ સાતસો બે બે ત્રણ ત્રણ પચાસ પચાસ રૂપિયા સાતસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ સાત પચાસ પચાસ રૂપિયા બોલભાઈ સાતસો પચાસ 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 રૂપિયા સાતસો પચાસ પચાસ રૂપિયા
હજી પચાસ ફેર તો છે જ તે, બોલવું હોય તો મૂંઝાતા નહીં તમે.
આઠસો એક કરી નાખો હાલો.
એકાવન એક રૂપિયા બોલભાઈ આઠસો એક એક રૂપિયા બોલભાઈ આઠસો એક એક રૂપિયા બોલભાઈ આઠસો એક
હા એમ ભાઈ, જો એમ
એક એને જો ધૂણા હોય ને ધૂણો.
બે બે રૂપિયા આઠસો બે બે રૂપિયા બોલભાઈ આઠસો બે
ત્રણ કીધા બરકત ભાઈ.
બે ત્રણ ત્રણ રૂપિયા આઠસો ત્રણ ત્રણ રૂપિયા બોલભાઈ આઠસો ત્રણ
ચાર કરો હાલો.
કોરું હુકું છે ભાઈ, હાવ કોરું ને હાવ હુકું છે ભાવલા.
રૂપિયા આઠસો ચાર ચાર રૂપિયા પાંચ એકવીસ
એકવી કરો. અરે એનો ઠોકો,
હા
બાવીસ
મજા જ આવે હો એટી.
મજા આવે, આપણો ભાઈબંધ છે મારો ભાઈ.
બાવીસ બાવીસ પચીસ છવ્વીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા આઠસો સાઠ સાઠ
પચીસ, અરે ત્રીસ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, અરે બાવન, પંચાવન, સાઠ,
માલ છે માલ, હોનું છે.
એકસઠ, ક્યાં મરી ગયો તો એકોતેર, બોતેર,
એકસઠ એકોતેર બોતેર બોતેર રૂપિયા આઠસો બોતેર
દાણા તો બાબા બોલ્ડ દાણા છે, ગુલાબી
બસ હવે થઈ ગયા.
આઠસો બોતેર તોતેર
નાખી જો, નાખી દો એટલે એસી.
બોલ્ડ દાણો ગુલાબી
એંશી એકાશી એકાશી રૂપિયા આઠસો એકાશી
કોઈ નાખી જો.
માલ છે માલ. આમ જો તમારે હાલે એવું છે ભાઈ વિરાણી શેઠ, દાણો બોલ્ડ છે.
એકાશી
બિરાની નહીં બોલે, બ્યાસી હાલો.
બ્યાસી
જો ઓલા લેવું છે. બ્યાસી બ્યાસી બાણું હાલો, કોઈ ના હોય તો ભલે આવે.
તમારા નથી. બાણું બાણું રૂપિયા આઠસો બાણું બાણું રૂપિયા બોલભાઈ આઠસો બાણું ત્રણ ત્રણ વાર દોકડિયા
હાલો નાખો રૂપિયો. ના ના બસ.
હાલો આપી દો.
આઠસો બાણું રૂપિયા ખખડતો માલ, ગુલાબી કટકો.
બોલભાઈ છસો ત્રણ ત્રણ રૂપિયા છસો ત્રણ ત્રણ રૂપિયા બોલભાઈ છ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા છ ચોવીસ ચોવીસ રૂપિયા બોલભાઈ છસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા છસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ છ ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ બાર સિત્તેર બોતેર પંચોતેર અઢી ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સાતસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સાતસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલભાઈ સાત પાંત્રીસ ત્રણ વાર પાવન
હલો ભાવેશભાઈ,
સાતસો ને પાંત્રીસ રૂપિયા છે.
સાતસો પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જો ખખડતો માલ છે, ગુલાબી કટકો.
બોલભાઈ છ પચાસ પચાસ રૂપિયા છ પચાસ પચાસ રૂપિયા બોલભાઈ છસો પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ સિત્તેર બોતેર એંશી બાસી નેવું બાણું નવ્વાણું સાતસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ રૂપિયા સાતસો વીસ વીસ રૂપિયા બોલભાઈ સાતસો વીસ
એ બા બાવન ક્યાં યાર?
સાતસો ને વીસ સાતસો ને વીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો માલ,
હાલો સુપર ઇંચ ચાલો બોલો ભાઈ.
હા ઈ બા મારી દે, ઝટકે મારી દે.
એ હજાર મૂકી દેવાની
સુપર ઇંગ કોરો માલ ખખડતો.
હા ભાઈ એમ વાહ મર્દો. આ નવું નથી, ઉનાળું છે ભાઈ.
એટલે પચીસો આઠસો ને પચીસ પચીસ એક હજાર ને પચીસ. હા એક હજાર પચીસ એક હજાર ને પચીસ.
ક્યાં દારૂ પીધો?
આ બે દી પીધો કે ઉતરો. એક હજાર ને પચીસ પચીસ રૂપિયા બોલભાઈ એક હજાર પચીસ પચીસ રૂપિયા બોલભાઈ એક હજાર પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ
બોલવા મળો ફટાફટ.
પચાસ પચાસ ત્યાં જો આમ જોટે માર દે હમી.
ઓગણત્રીસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ.
પંચોતેર. હાલો, પંચોતેર આપડે
બોલો હવે.
પંચોતેર કીધા એને.
હારે કોક છોતેર કરે તો એને પૂછો.
છોતેર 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 રૂપિયા એક હજાર ને છોતેર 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 રૂપિયા બોલ ભાઈ એક હજાર છોતેર.
બોલે બોલે.
એના છે છોતેર. ત્રણ બાર
વિનાયક.
વિનાયક.
એક હજાર છોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. મહુવા તલગાજરડા ગામડાનો માલ છે.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ ચારસો
એ ભાઈ લેને હવે. અને કીધું
ત્યાં ઓળા નથી એટલે હારી છે એટલે.
એ ઓળામાં જ ભેળવા લેવાની છે.
હાલો
હાલ બા.
ચારસો
ઈ આને તો કાકા સારો
ચારસો એક એક ચારસો પચાસ એકાવન
એને કેટલા છે? સાડી ચારસો કરી દો.
એટલે કોક ડંખ છે ભાઈ, હારી છે.
બાવન કરો. હાલો,
બાવન ત્રેપન
આ નવા જૂનું આવશે ને નવું ત્યારે ફેરવી દઉં. બોતેર કરી
બોતેર
રૂપિયા રૂપિયા કઈ નહીં આવે, એ બા જોટો મારી દે તો
તોતેર
પાંચસો નો મેળ કરી નાખો. હાલો, મહેશભાઈ,
હું કરે કરે કઈ ન થાય, એમાં જોટો મારવો પડે.
પાંચસો છે હજી.
હાલો, પડી છે બીજું હું
હાલો બત્રીસ નંબર છે. હાલો.
બોલો પાંચસો એક
માર દે હજી પચાસની ઝટકે માર દે.
પચીસ. હાલો, ભલે પડી છે.
પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ પચીસ રૂપિયા બોલ
કોઈ પચીસ ગાળો રાખ્યો
હા,
છવ્વીસ
જો લે લે
હવે તારો વારો
છવ્વીસ રૂપિયા પાંચસો છવ્વીસ
હું તો ના વડે
આપો.
ત્રણ વાર ભારત.
પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે. જો ક્વોલિટી થોડીક ડલ છે ને કાણા પડી ગયેલા છે એવો માલ છે. પાંચસો છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો.
પાંચસો છસો. ડિમાન્ડ મેં ઈ હાટું ક્યાં માંગી હતી? છસો રૂપિયા છસો છસો રૂપિયા બોલ ભાઈ છસો પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ આઠ એકા બાર તેર સો બાર ચાર અડસઠ ઓગણીસ એકોતેર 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 રૂપિયા છ એકોતેર એકોતેર રૂપિયા છસો એકોતેર બોતેર બોતેર ચુમ્મો પંચો સોતેર અઢી ઓગણએંશી એકાશી બાસી ચોરા પંચ્યાસી છ્યાસી નેવું છ્યાસી સાતસો સાતસો રૂપિયા એક એક રૂપિયા બોલભાઈ સાતસો એક એક રૂપિયા બોલભાઈ સાતસો એક એક રૂપિયા બોલભાઈ સાતસો એક બે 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 રૂપિયા સાતસો બે બે રૂપિયા બોલભાઈ સાતસો બે બે રૂપિયા સાતસો બે ત્રણ ત્રણ રૂપિયા સાતસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા સાતસો ત્રેવીસ ત્રણ વાર બાવન સાત ત્રેવીસ.
નાખો તો રૂપિયા નાખો.
સાતસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો માલ.